રેલવેની મુસાફરી દરમિયાન રેલવે છે સ્કલ્સ હાઈસ્કૂલમાં સામાન્ય બાળકો સાથે રહી ધોરણ આઠમાં અભ્યાસ કરવા સાથે ભરૂચ સ્પેશિયલ બ્લાઇન્ડ સ્કૂલ પણ જાય છે દ્રષ્ટિહીન હુરબાનું મોબાઈલ ઓપરેટર સાથે યુટ્યુબની મદદથી ઓનલાઈન અભ્યાસ પણ કરી પોતાની સ્પેશિયલ સ્કીલ શક્તિ બતાવી છે અંકલેશ્વર પાલિકા માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલ મકવાણા ત્રણ દિવસ પહેલા પોતાના સોશિયલ એકાઉન્ટ પર શાળાની એક બાળકીનો રેલવે એનાઉન્સમેન્ટ કરતો વિડીયો અપલોડ કર્યો હતો જે વિડીયો વાયરલ થવા સાથે દ્રષ્ટિહીન પંદર વર્ષીય સ્પેશિયલ ચાઇલ્ડ હુરબાનો મોહમ્મદ જાવેદ લાકડાવાળા ચર્ચાનું કેન્દ્ર બની છે જન્મજાત દિવ્યાંગ હુરબાનો દ્રષ્ટિહીન છે પણ સપના મોટા અને ઊંચી ઉડાનના હોંસલા બુલંદ જોવા મળી રહ્યા છે સામાન્ય બાળકો સાથે સ્કૂલમાં અભ્યાસ કરતી હુરબાનુ એક થી આઠ ધોરણ કન્યા શાળા મુખ્ય એક માં અભ્યાસ કર્યા બાદ હાલ આઠમા માં એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલમાં અભ્યાસ કરી રહી છે છેલ્લા બે વર્ષથી ભરૂચ બ્લાઇન્ડ સેન્ટરમાં અભ્યાસ કરી છે ભણીને શું કરશે આપ પૂછશો તો કહેશે કે ભણવું એ આપણા જીવનનો પાયો છે ભણવું તો જ કંઈક બની શકીશું એટલે ભણવું જરૂરી છે તો જન્મજાત દ્રષ્ટિન હુરબાનો પોતાની શારીરિક ખામીને ખામી માનતી નથી અન્ય અંગોને પણ એટલું જ મહત્વ આપી તેની કદર કરી તેને વધુ આગળ લઈ જવાની હિંમત સાથે કોલેજ કરી રેલવેમાં બસ એનાઉન્સમેન્ટ કરવાની જોબ કરવી છે એમ જણાવી રહી છે સ્પેશિયલ ચાઇલ્ડ હુરબાનું અંગે વાત કરતા માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલ મકવાણાએ જણાવ્યું હતું કે તેનામાં જબરુ ટેલેન્ટ છે તે રેલવેનું એનાઉન્સમેન્ટ જ નહીં ડિજિટલ ગેજેટ પણ ઉપયોગ કરી રહી છે તો બ્લાઇન્ડ લિપિમાં પણ માહી છે અભ્યાસમાં પણ તેનું સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત હોવા સાથે પોતાની શારીરિક કમીને જ પોતાની તાકાત બનાવી રહી છે જેને શાળા દ્વારા કોઈ પણ મદદ હશે તો સ્પેશિયલ મદદ કરશે મોટી મમ્મી જોડે વિશેષ લગાવ ધરાવતા હુરબાનું અંગે તેની મોટી મમ્મી ઈરફાન બાનુએ જણાવ્યું હતું કે સંયુક્ત પરિવારમાં રહેતા હુરબાનો પોતે દ્રષ્ટિહીન કે દિવ્યાંગ હોવાનો ક્યાંય પણ

માધ્યમિક શિક્ષણ સમિતિ ચેરમેન અંકલેશ્વર નગરપાલિકા અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત એમટીએમ શાહ મ્યુનિસિપલ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે આ શૈક્ષણિક વર્ષમાં ધોરણ નવમાં એક વિદ્યાર્થીનીનું એડમિશન કરાવ્યું છે નામે ગુરબાનુ મોહમ્મદ જાવેદ લાકડાવાલા જે દિવ્યાંગ છે જન્મથી જ અંધ છે પરંતુ એ વિદ્યાર્થીનીમાં કંઈક અલગ જ પ્રતિભા છે ખૂબ જ આત્મવિશ્વાસથી ભરપૂર છે જે અંધ હોવા છતાં પણ અલગ અલગ પ્રતિભા ધરાવે છે જેવી કે આપણે મોબાઈલ યુઝ કરીએ છીએ એવી રીતના મોબાઈલ યુઝ કરી શકે છે યુટ્યુબ ચલાવી શકે છે યુટ્યુબમાં અભ્યાસ પણ કરી શકે છે બ્રેઇન લિપિની જાણકાર છે અને જ્યારે એને પૂછવામાં આવ્યું કે ફ્યુચરમાં શું બનવા માંગે છે ત્યારે તે રેલવે એનાઉન્સર બનવા માંગે છે એ ખૂબ જ સરસ એનાઉન્સમેન્ટ કરી શકે છે શાળા પરિવાર એને એના ભવિષ્યમાં જ્યાં પણ અમારી મદદની જરૂર પડે ત્યાં મદદ કરવા માટે તૈયાર છે અને શાળા પરિવાર ખૂબ જ ગર્વની લાગણી અનુભવે અનુભવે છે કે અમે એને અહીંયા અભ્યાસ કરાવીએ છીએ અસ્તુ ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત મારું નામ છે ઉર્બાનો મોહમ્મદ જાવેદ લાકડાવાડા

ભણીએ ત્યારે તો બધું આપણે કરી શકીએ છે જો આપણે ના ભણીએ તો આપણે કંઈ કરી ના શકીએ ભણવાનું તો આપણી જિંદગીનો પહેલો પાયો છે મને ભણીને બનવું છે હા હું જન્મથી જ બ્લાઇન્ડ છું બધા છોકરાઓ જોઈ શકે છે તમે જોઈ શકતા નથી તો પડે છે મને કોઈ તકલીફ નથી પડતી મને મને આવું કઈ ના કે હું નથી જોઈ શકતી તો હું શું કરું મારું માનવું એ છે કે આપણી જોડે જે નથી તેનું દુઃખ કરવાની બદલે જે અંગો શરીરના સારા છે તેનું સુકર કરીને તેની સાથે ખુશ રહેવાનું મારું માનવા છે હું કોલેજ કરવા માંગુ છું ઘરમાં અમે લોકો મને મેળવીને આઠ સભ્યો છે ઘરમાં ઘરમાં જ્યારે મારું વાંચવાનું મન થાય હું વાંચું લખવાનું મન થાય હું લખું ફોન જોવાનું મન થાય હું ફોન જોઉં છું હા કરું છું ને એમસીક્યુસ રોજ જોઈને લખું છું ને રેલવેમાં શું हाँ, कृपया यात्री ध्यान दे गाड़ी संख्या तीन नौ आठ सात दस नौ गुजरात एक्सप्रेस मुंबई सेंट्रल से चलकर अहमदाबाद से हो जाने वाली ट्रेन प्लेटफॉर्म क्रमांक नौ पर आ रही है धन्यवाद हाँ,

તેને ભણવામાં બહુ રુચિ છે એટલે એમટીએમ સ્કૂલ સ્કૂલમાં તેને નવમા ધોરણમાં અમે એડમિશન અપાવેલું છે ત્યાંના બધા મેડમો ટીચરો બધા સાથ સહકાર આપીને અમને તેને ધ્યાન રાખે છે અને તે ભરૂચ બ્લાઇન્ડ સ્કૂલમાં બી જાય છે અને બ્લાઇન્ડ સ્કૂલમાં બી ત્યાંના ટીચરો મેડમો એનું ધ્યાન રાખે છે તેને પડાવતા ભણાવતા મોબાઈલ ચલાવતા શીખવાડે છે અને તે ભણી આગળ ભણીને કોલેજ ભણીને તે રેલવેમાં અનાઉન્સમેન્ટની જોબમાં એને ઇન્ટરેસ્ટ છે તે નોકરી તેને મળે તેવી અમારી આશા છે